પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષણ જગતમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે ત્યારે ધોરાજી શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં પ્રાથમિક શાળાઓથી લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજ સુધીના શૈક્ષણિક વિભાગમાં આજની પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવેલ, જેમાં બાળકો આજના દિવસે શિક્ષક તેમજ આચાર્ય બની શૈક્ષણિક કાર્ય કરે છે ત્યારે ધોરાજી જીન પ્લોટ ખાતે આવેલ શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં આજના દિવસની ખૂબ સારી રીતે શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના બાળકો અલગ અલગ વિષયના રંગબેરંગી કપડાં સાથે શિક્ષક બન્યા હતા અને શાળાએ આવેલ અન્ય બાળકોને શિક્ષણ પૂરું પાડ્યું હતું. ત્યારે આ બાળકો શિક્ષક બનતા ખૂબ જ ઉત્સાહિત બન્યા હતા તેમજ શિક્ષણ જગતની પ્રેરણા લીધી હતી. ત્યારે જેમ એક શિક્ષક જે રીતે ક્લાસ રૂમ મેનેજમેન્ટ કરે છે તે આજની પાંચ સપ્ટેમ્બરના દિવસે આ નાના નાના ભૂલકાઓએ ક્લાસરૂમ સંભાળ્યો હતો ત્યારે એક અનોખો ઉત્સાહ અને આનંદ બાળકોમાં જોવા મળ્યો હતો. ત્યારે આજના શિક્ષક દિન નિમિત્તે શિક્ષકો દ્વારા અપાતું શૈક્ષણિક કાર્ય બંધ રાખીને બાળ શિક્ષકો દ્વારા શિક્ષણ અપાયું હતું. ત્યારે આજના દિવસે બાળ શિક્ષકોને આ શાળાના આચાર્ય અને તમામ સ્ટાફ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
મારું નામ ઠુમર ખુશ નિલેશભાઈ છે અને હું શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આ શિક્ષક દિન પાંચ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ મહાન વિદ્વાન, ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણની જન્મ જયંતિ છે. શિક્ષણ શિક્ષક દિન આપણા શિક્ષકોના સમર્પણ અને આપણા શિક્ષકના યોગદાન માટે ઉજવીએ છીએ. શિક્ષક દિન એ શિક્ષકને શિક્ષકનો ખાસ દિવસ છે. શિક્ષકો આપણા જીવનમાં ઘડતર ઘડવામાં અને સારા ભવિષ્યના નિર્માણ માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તેથી આજે મને ખૂબ ગર્વ થાય છે કે હું શિક્ષક બન્યો. જય હિન્દ, જય ભારત.
મારું નામ ઘાડિયા ઉર્વી પ્રજ્ઞેશભાઈ છે. હું હું શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં ભણું છું. શિક્ષક દિન પાંચ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ મહાન વિદ્વાન, ભારતના બીજા રાષ્ટ્રીય ડૉક્ટર રાધાકૃષ્ણની જન્મ જયંતિ છે. શિક્ષક દિન આપણા શિક્ષકોના સમર્પણ અને આપણા અને આપણા શિક્ષકના યોગદાન માટે ઉજવે છે. શિક્ષક દિન એ શિક્ષકોનો ખાસ દિવસ છે. શિક્ષકો આપણા જીવનનું ઘડતર ઘડવામાં અને મારા ભવિષ્યના નિર્માણ માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તેથી આજે મને ખૂબ ગર્વ થાય છે કે હું શિક્ષક બની.